કહેવાય છે કે હિન્દુ ધર્મમાં રામનવમીનું વિશેષ મહત્વ છે, જે દર વર્ષે ચૈત્ર સુદ નવમીના દિવસે ઉજવવામાં આવે છે. રામનવમીને ભગવાનના આરાધનાની પૂજા કરવાની જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અને તમામ મુશ્કેલીઓથી છુટકારો મળે છે. આ દિવસે રામભક્તો વિવિધ પ્રકારે પૂજા અર્ચના કરી મહાપ્રસાદનું આયોજન કરી ઉજવણી કરે છે. તો નવસારી રામજી મંદિરમાં પણ દર વર્ષની જેમ ઉજવણી થનાર છે. નવસારીના બાવાની ટેકરી એટલે કે રામજી મંદિરમાં રામનવમીની નિર્ભય ઉજવણી કરવામાં આવનાર છે. દર વર્ષની જેમ દુધિયા તળાવ સ્થિત રામજી મંદિરમાં રામનવમી પર્વને લઈ સવારે રામયજ્ઞ, રામજન્મોત્સવ તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવતું હોય છે, કે જેને લઈને મંદિર ટ્રસ્ટ દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આ સાથે જ આશરે બે હજાર કિલોની સામગ્રીથી રૂપિયા પાંત્રીસ હજારથી વધુ લાડુ બનાવવાની કામગીરી આરંભી દેવામાં આવી છે. તો શાક માટે બટાકા સાતસો પચાસ કિલો, રીંગણા રવૈયા ચારસો પચાસ, ટામેટા એકસો પચાસ, સુરણ બાર કિલો, મેથીની ભાજી પાંચ હજાર નંગ, કેળા ત્રણ હજાર નંગ, સક્કરિયા ત્રણ કિલો, તાંદરાજાની ભાજી પાંત્રીસ કિલો અને પાત્રા વીસ કિલો વસ્તુઓ એમ વપરાશ કરાશે. મંદિર ટ્રસ્ટ દ્વારા માહિતી મુજબ રામજી મંદિરમાં રામનવમી નિમિત્તે ભવ્ય મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવેલ છે, જેને લઈને રામજી મંદિર ટ્રસ્ટ છેલ્લા કેટલાક દિવસોથી વ્યવસ્થિત આયોજન કરવા માટે સતત પ્રયત્નશીલ રહે છે. મહાપ્રસાદીમાં લાડુની સાથે બે પ્રકારના શાક, ભજીયા, દાળ ભાત રાખવામાં આવે છે. તો મોટી સંખ્યામાં પ્રસાદીનો લાભ લેવા માટે ભક્તજનો ભારે ભીડ એકત્ર ન થાય તે માટે ચૌદ જેટલી લાઈનો પણ બનાવવામાં આવી છે. રામજી મંદિર ટ્રસ્ટના સ્વયંસેવકો સાથે પાટીદાર સમાજની બહેનો સાથે અન્ય સામાજિક સંસ્થાઓના સ્વયંસેવકો મહાપ્રસાદની વ્યવસ્થામાં ખડા પગે ફરજ નિભાવશે. ત્યારે મંદિરના ટ્રસ્ટીગણ દ્વારા માહિતી મુજબ તેમણે જણાવ્યું કે આ વર્ષે પાંત્રીસ હજારથી વધુ લાડુ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને આ લાડુની અસલ જૂની પદ્ધતિ બનાવવામાં આવશે. અહેવાલ Maa News, સુનિલ, નવસારી.
નમસ્કાર. હિન્દુ ધર્મની અંદર એમ કહેવાય છે કે રામનવમીનું બહુ વિશેષ મહત્વ છે અને અત્યારે સમગ્ર ભારતની અંદર અયોધ્યાના રામ મંદિરના ઉદ્ઘાટનને કારણે સનાતન ધર્મની અંદર રામનવમીનું વધારે પ્રમાણમાં મહત્વ અત્યારે થઈ રહ્યું છે. ત્યારે અમારું આ રામ મંદિર ખૂબ જ પુરાણું મંદિર છે, એટલે કે પૌરાણિક લેવલ પર જો ગણીએ તો કદાચ ત્રણસોથી ચારસો વર્ષ જૂનું આ અમારું મંદિર છે. અને એની જૂની હિસ્ટ્રી પ્રમાણે તાત્યા ટોપે જ્યારે ભાગતા ભાગતા અહીંયા આવેલા અને અહીંયાથી એમણે ટહેલજીની ટેકરી તરીકે એમણે રૂપાંતર કરેલું અને ત્યારથી આ રામનવમી નવસારી અને આજુબાજુના વિભાગની અંદર ખૂબ જ પ્રખ્યાત અને સામાજિક ઉત્તરદાયિત્વનું કેન્દ્ર બની રહ્યું છે. અને એવા મંદિરની અંદર આવતીકાલે એટલે કે તારીખ છ તારીખે ચૈત્ર સુદ નોમ જેને કહી શકાય, એની અંદર રામના જન્મદિવસની ઉજવણી તરીકે અમે આ રામનો ઉત્સવ કરી રહ્યા છે. ત્યારે લગભગ અમારા આ મંદિરની મુલાકાત કરવા માટે અમે જે મહાપ્રસાદનું આયોજન કરેલું છે તેમાં અપેક્ષા મુજબ કદાચ ત્રીસથી પાંત્રીસ હજાર લોકોનો અહીંયા મહાપ્રસાદ લેશે એવી અમારી માન્યતા છે. અને એને માટે મારી બાજુમાં જ બેઠેલા શ્રી દેવેશભાઈ અમારા રામજી મંદિરના પ્રમુખ છે, સાથે અમારું સમગ્ર ટ્રસ્ટી મંડળ ખડે પગે એના આયોજન માટે છેલ્લા પંદર દિવસથી લાગેલું છે અને અમે પૂરેપૂરી તૈયારી પણ કરી ચૂક્યા છે. વિવિધ પ્રકારના આજુબાજુના લોકો એની મુલાકાત લેવાના છે, એટલું જ નહીં પણ મહાપ્રસાદનો પણ લાભ લેવાના છે. ત્યારે અમે જે મહાપ્રસાદની અંદર પાંત્રીસ હજારથી વધારે લાડુઓ અમે પ્રસાદની અંદર વેચવાના છે, સાથે બે જેટલા શાકો, સાથે દાળ ભાત અને કચુંબર જેવી વસ્તુઓ અમે આ પ્રસાદની અંદર લોકોને આપશું. એને માટે જે આયોજન કરી રહ્યા છે તેમાં અમે પંદર જેટલી અમે છે તે બેઠક કમ્પ્લીટ કરીને દરેક મિનિટે એક એક વ્યક્તિ વ્યવસ્થિત રીતે એ મહાપ્રસાદનો લાભ લે, એટલું જ નહીં એની અંદર કોઈ કેશિંગ ન થાય એની પણ અમારી કાળજી લેવાની છે. એનું કોઈ ભોજનનો બગાડ ન થાય એને માટેની પણ અમારી કાળજી રહેવાની છે. તો એવે સમયે રામજી મંદિર આજની તારીખની અંદર લોકોના આસ્થાનું કેન્દ્ર નવસારી અને આજુબાજુના વિભાગની અંદર બની રહ્યું છે. ત્યારે અમે એને માટે અંદરનો જે ગર્ભદ્વાર છે એનું પણ નવીનકરણ અમે કરી રહ્યા છે અને એની સાથે રામજી મંદિર વિવિધ પ્રકારના પ્રકલ્પો એટલે કે કોમ્પ્યુટર ક્લાસીસ, વિના મૂલ્યે છે તે ટ્યુશન ક્લાસીસ, વિના મૂલ્યે આયુર્વેદિક અને એલોપેથિકના દવાખાના, એની સાથે જરૂર પડે તો બીજી મહત્વની એકેડેમિક લેવલની સપોર્ટિંગ ટ્રેકની એક્ટિવિટીઝ પણ અમે કરીએ છીએ. સાથે વિધવા સહાયનું પણ અમે દર મહિને આયોજન કરી રહ્યા છીએ. તો આ બધા પ્રસંગોની અંદર અને આ બધા કામોની અંદર હર હંમેશ અમારે દાનોની પણ જરૂરિયાત રહેતી છે. તો હું સમગ્ર નવસારીના વિભાગોને ના લોકોને વિનંતી કરીએ કે આ આવતીકાલે સાંજે પાંચ વાગ્યા પછી અમારો આ પ્રોગ્રામ ચાલવાનો છે ને સવારથી જ રામયજ્ઞનું પણ આયોજન કરેલું છે, તેમાં પણ ભાગ લઈને દર્શન કરજો. અને આ મંદિરને દાન પેટે જો તમારા મદદ અમને મળશે તો અમે ભવિષ્યની અંદર વધારે પડતી સારી યોજનાઓ દ્વારા લોકાભિમુખ બનવાનું પણ અમારું એવો આયોજન રહેવાનું છે. ખૂબ ખૂબ આભાર. ફરીથી આપ સૌને રામ રામ જન્મ તિથિ નિમિત્તે આપ સૌને હાર્દિક આમંત્રણ છે અને આ મહા પ્રસાદની અંદર આવવા માટે અમે નિમંત્રણ પાઠવીએ છીએ. અમે બાજુમાં પણ અમારા જરાક અમને દેવેશભાઈ છે બેઠેલા અમારા.